Ksira Formwear ફરીથી તમારા માટે તમારી ડિમાન્ડ પૂરી કરી દીધી છે. તમે કહેતા ને ક્રોસ બેલ્ટની અંદર અને બ્રોડ બેલ્ટમાં બ્રા લાવો, તો છ કલર આપણે બનાવીને લઈ આવ્યા છીએ. 34થી લઈને 42 સુધી તમામ સાઇઝ તમને હાજર સ્ટોકમાં મળી જવાની છે. લિમિટેડ સ્ટોક છે, ફટાફટ ફટાફટ શોપની વિઝિટ કરજો. છ કલર આની અંદર બનાવેલા છે. એક કલર હું તમને ઓપન કરીને બતાવવાની છું. કપ્સની વાત કરીએ ને તો ફૂલ મોટી સાઇઝના કપ્સ કે ડબલ ડી કપ આપણે આની અંદર બનાવેલા છે. સાથે સાઈડના સેગમેન્ટની વાત કરીએ તો સાઈડમાંથી પણ તમને ફૂલ કવરેજ મળી જવાનું છે, કે તમે કહો છો ને કે સાઈડમાંથી પ્રોબ્લેમ આવે છે, તો સાઈડનું કવરેજ ફૂલ મળવાનું છે. શોલ્ડર બેલ્ટની વાત કરીએ તો શોલ્ડર બેલ્ટ પણ તમને એકદમ બ્રોડ મળી જવાનો છે. અને મટીરિયલની વાત કરીએ ને તો ડબલ મટીરિયલનું કપડું રહેવાનું છે, કે અંદરના સાઈડથી, બહારની સાઈડથી, બંને સાઈડથી, એક એક સાઈડ મારા હાથમાં છે. અને વચ્ચે પણ મસ્ત ક્રોસ બેલ્ટનો આપણે સપોર્ટ આપેલો છે. તો જે કોઈ બહેનો લેવા માંગો છો અને અમારા શોપને વિઝિટ કરવા માંગો છો, ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.